ખાયા કરો, પૂછો માં હું લે હું નહીં. શાક રોટલી કેમ? એક નંબર, એક નંબર વસ્તુ.
કેમ? નોર્મલ રેડી છે.
જે શોર્ટ જે શોર્ટ એમએલ
ટોપના પેટ ટોપના પેટ બધા. और यहाँ पर मैंने बनाना शुरू कर दिया है ફલાફલ.
વિચાર કરવાનો પડી કે હું બનાવું બનાવું કે સમજ જ નહીં પડતી. જ્યારે બનાવો ને ત્યારે એટલા બધા હોય ને અત્યારે કઈ નથી, તો વિચાર જ નહીં આવતો.
થઈ ગયું કા? સ્વાગત છે તમારું. Yo, what is up, today's people? I am your favorite Priyansh Brody out the Good Pillow. We are back again with new energetic vlog. So આજનો vlog કંઈક અલગ જ છે અને today's vlog vlog sponsor was Falafel Nations, જે cafe છે, જ્યાં આપણે આજે બધા ક્રિએટર્સ થોડાક ભેગા થવાના છીએ. ત્યાં નાનકડું એવું Meetup રાખ્યું છે, ત્યાં આપણે જવાના છીએ અને એના વગર આપણો vlog અધૂરો હતો. Thanks ફલાફલ Nations. અને બસ અત્યારે ઘરે જોઈએ હું હું સીન ચાલી રહ્યા છે આપણે.
કઈ જોઈ છે.
જય શ્રી કૃષ્ણ બા, હું કયો છો?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું જોવો છો તમે ફોનમાં આજ?
આ કઈ સમાચાર આવ્યા ને હોનાના?
હું ભાવ કેટલા એમ?
ભાવ ઘટ્યા ને.
સારું.
થોડુંક બેગ લઈ લઈ ને.
લે હાલે, ફોન લેવું છે તમારે?
તો લેવું જ જોઈએ ને, બે બહુ લાગ્યું હોય છે.
લે હાલે. મોટા અમે good morning.
Good morning, જય Shri Krishna.
Mummy good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ.
તો હવે આપણે થોડાક તૈયાર થઈ જાય ને પછી આપણે ફલાફલ નેશન્સમાં જઈએ. ચાલો, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે હવે. હું હવે ત્યાં જઈને આપણે બધારે મળીએ. ચાલો, ફાઇનલી હવે આપણે નીકળી ગયા છે જવા માટે. ફાઇનલી પૂગી તો ગયા છે ને. ચાલો હવે આપણે ઉપર જઈએ છીએ. ક્યાં છો? ક્યાં છો? હેઠે છો? હું તો ઉપર આવી ગયો. મેં કીધું લ્યો આવ્યો, હેઠો આવો લ્યો. એ હા. અત્યારે શું કેવું ખબર છે, અત્યારે એ બધા છે ને નીચે મારી વાટ જોવે છે અને હું પાછો ઉપર આવી ગયો, એટલે પાછો હું જાઉં છું હવે નીચેની સાઈડ. યશભાઈ આવી ગયા છે. યશભાઈ હાય.
હાય ભાઈ, હાય.
હાય. હવે આપણે યશભાઈ ની વાટે ચડીને પછી આપણે ઉપર જશું.
ભાઈ, હું તમને એક સ- સલાહ દઉં છું.
બોલો.
ફોન તમે આ પકડો હે ને, વ્લોગિંગ માટે ફોન આમ નહીં પકડવાનો.
તો કેમ પકડવા?
લાવો.
હાલો જોવી કેમ પકડવા.
તો ભાઈ, આમ પકડવાનો એટલે આપણે કેમેરો ઉપર આવવો જોઈએ હંમેશા, બરોબર?
ઓકે.
એટલે તમે જ્યારે એડિટિંગ તમે એડિટિંગ જ્યારે કરો ને ત્યારે તમારે થોડુંક રોટેટ કરવું પડે, એની કરતાં આ પરફેક્ટ આવે શોટ.
હું તો છે હંમેશા આમ જ પકડતો. સારું કર્યું તે કીધું. ગાઈસ પછી ફોલો કરી ફોલો કરી નાખો પછી ઓકે પૂરું. ઓકે પૂરું. આ બાજુ ધીરે ધીરે બધા આવી ગયા છે. હાય. હેલો ભાઈ. હાય ભાઈ. ઓય હાય કરી દે. હાય ભાઈ હાય. સ્વાગત છે તમારું.
ફાઇનલી આપણે પૂગી ગયા છે અને હાલો અંદર છે આપણે મળીએ. આ બાજુ આપણે બધા જો બેસી ગયા છે.
તો કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું ઝૂલાના વ્લોગમાં, સોરી પીલાના વ્લોગમાં. અત્યારે બધા અમારા ભાઈઓ બધા જો આવી ગયા છે અહીંયા. આમ જો અમારા જેપીભાઈ, રોશનભાઈ, અમારા વંદિતભાઈ, અમારા સાગરભાઈ, અમારા જયસુભાઈ, અમારા હાવજ, અમારા સર, બધા આમ તમ આમ જો બધા આવી ગયા, moj કરે બધા. હવે આગળનો તમને પીલો સમજાવશે. પીલાભાઈ આવી જાઓ.
હવે આપણને બુકે આપે છે આ બાજુ. અહીંયા આપણે હવે રીલ શૂટ કરવાનું શરૂ કરી દીધું છે. હા, જો આમ શેફ બને છે, આમ તમે ખાલી જો. એમને કોન્ટેન્ટ નહોતો મળતો ને ચેટ જીપીટી કર્યું છે. હવે હવે
જો તમને ન મળે ને તો તમે ચેટ જીપીટી લેજો.
હવે ઈ જ કરશે બધા બધા એનો કોન્ટેન્ટ ડિસાઈડ કરે છે.
એમ કઈ મળતો નથી.
તો ગોતો કાંઈ નક્કી કરીને આવવાનું.
મારો ભાઈ કન્ટેન્ટ ગોતવાનું ન હોય.
વિચાર કરવાનો પડી ગયો છે, હું બનાવું બનાવું કે સમજ જ નહીં પડતી. જ્યારે બનાવો નહીં ત્યારે એટલા બધા હોય ને અત્યારે કઈ નથી તો હવે વિચાર જ નહીં આવતો.
આજે આપણે બનાવવાના છીએ ક્લાસિક મોજીટો, એ પણ મારા.
કયો ફોન?
હવે આપણે આપણી રીલ શૂટ કરવા માંડ્યા છે. બોલો હાલો. હા,
તું વિડીયો બનાવીને તમે મારી પાસે પાસે આવજો.
हमने हमारी रील बनाना भी शुरू कर दिया है। यहाँ पर देखो, તો આપણે બધા ધીરે ધીરે રીલ બનીએ અને આપણી ઇન્સ્ટાગ્રામ, બધાના ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે જોઈ લેશું રીલ કેવી બને છે. અને હા, તમે આવજો એકવાર ફલાફલ નેશન્સમાં પ્રગતિ સિનેમાની નીચે. અને તું હું મારાથી એક્ટિંગ કરશો?
ભાઈ, આ મને તો ખાવાનું જ એટલું ભાવ્યું ને, હું છે ને ભાઈ વેલેન્ટાઇનમાં અહીંયા જવાનું હોઉં. કોઈ
તમે વેલેન્ટાઇન એટલે હજી હાથમાં ભણીને વેલેન્ટાઇન વેલેન્ટાઇન આમ કામ કે
છોકરો થઈને વેલેન્ટાઇન બનાવે છે.
કોઈ કહેતા નહીં હો પાછા.
હવે આખા ગામને કહી દીધું ને પાછો કઈ કોઈને કહેતા નહીં. આવું છે. બાજુ આપણે આપણે રીલ્સ બતાવી છે.
વેચવી હોય તો આ ભાઈને મળો એમ.
અહીંયા બ્લોગ હાલે છે. ઓકે,
આ જેપી અહીંયા આવો, ગાવ કામ છે અહીંયા ફટાફટ આઈ નહીં.
पर सब लोगों ने अपनी धड़बड़ाटी शुरू कर दी है। देखो, चलो अब मेरा ये रहा पर है। ये यहाँ पर देख सकते हैं गाइस, तड़म तोड़ शूट हो रहा है। अरे जल्दी जल्दी।
ભાઈ છે, હાય, મજામાં.
કેમ છો ભાઈ? Welcome to પીલાના vlog.
પીલાના vlog. સ્વાગત છે તમારું.
બોલાવો ને ઢુલાભાઈ, જો મારો ઓર્ડર લઈ with uh, some coffee darkness and your brother is very dark, so કોને પાડવો?
ઢગલે ને ઢગલા.
જય માતાજી.
જય દ્વારકા.
ભાઈ, અત્યારે બધા શાંતિ રાખો, આપણા સિનિયર બેઠા છે. હાલ ભાઈ, હાલ. સિનિયર નો શૂટ થાય છે તો ઘડીક શાંતિ રાખ સિનિયર.
અહીંયા બધું આવવા માંડ્યું છે ને આ બાજુ જો બધા બધા હવાના કામમાં છે, રીલ્સોન બિલ્સોન બધું બેન બેન કરે છે. આ બાજુ તો કઈક
થોડા થોડા ખીર જેવું શું છે?
અહીંયા રીલ્સ બને જોવો.
મિલ્ક શેક જ દે.
અહીંયા આ જ કરવાનું હોય.
અલા ભાઈ, તીખું મંગાવ, તીખું. બહુ મસ્ત બનાવ્યું છે.
રાજાજી.
तो हमने शुरू कर दिया हर खाई का ओए। और यहाँ पर ભાઈ કો પાછી પકડાઈ દીધી છે, કારણ કે આપણે રીલ્સ ની એવામાં આવે છે કે પાછું આપણી ભાઈ લઈને આવશે એવું. થઈ આ બધું બોલવામાં ક ક ક ક ક ક થઈ ગયું કા?
બહુ બંને આવડે લાવ.
લાય હું કે આને એક્શન.
એટલે પણ આ તો પીઝાને ટક્કર આપે એવું છે, એકવાર ચાખ તો ખરા.
હવે રીલ શૂટ કરવાનું શરૂ કરી દીધું છે. આ બાજુ ફલાફલ આવી ગયું છે, આ બાજુ આપણે બધા તૈયાર છે.
આપણો બે ને બાકી છે.
અહીંયા તો જો ફલાફલની કંઈક અલગ જ રીતે ખાવાની સ્ટાઇલ આવી છે.
ઓરિજિનલ સ્ટાઇલ છે.
હા, આ ઓરિજિનલ છે.
ભાઈ, ખાયા કરો, પૂછો માં હું છે હું નહીં, ખાયા કરો.
બે લોકો ચાર લોકો ક્યાં કહે કે उसका मत ध्यान दो, खाया करो।
वैसे आपको पंजाबी आती है? मैंने आपका वीडियो देखा था।
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਜੀ ਸਾਰਿਆਂ ਨੂੰ। ਹੁਣ ਆਪਾਂ ਪੰਜਾਬੀ ਚ Vlog ਕਰਾਂਗੇ। ਮੈਨੇਜਮੈਂਟ ਕਿੱਦਾਂ ਲੱਗਿਆ ਤੁਹਾਨੂੰ?
ਬਹੁਤ ਚੰਗਾ ਲੱਗ ਰਿਹਾ ਹੈ आपका मैनेजमेंट, बहुत ਚੰਗਾ।
ਬਹੁਤ ਚੰਗਾ।
એક મહિનાનો કોન્ટેન્ટ ભેગો કરી લીધો છે.
કોન્ટેન્ટ છે ખાલી પંદર મિનિટ નો, પણ ગાઈસ છે લાગે છે છે ને ભાઈ, કલાકનો ટાઈમ લાગે, કઈ બનવું હેલું નથી.
ભાઈ, રીલ્સ બનાવે આ છોકરીઓ તો બહુ ત્રાસ છે હો.
આને પૂછી એની એને એડિટ એના એકવાર રિપીટ કરી લે, ચાલ.
જલ્દી કર ને, હાલ સાઈડમાં લઈ ઘડીક.
वीडियो हो गया है और अब निराते हम खाएंगे। देखो यहाँ पर तो शुरू भी हो चुका है।
બધું એમાં ભેગું
ખાવાનું શીખે આમ જો.
બનાવી.
આવડતું નહીં બનાવતા, ખાઈ લેવાનું ભલે આવડે ન આવડે. શાક રોટલી જેમ
और यहाँ पर मैंने बनाना शुरू कर दिया है फलाफल। आपको भी खाना है तो आ जाएगा फलाफल नेशंस में।
ફલાફલ.
कुछ अलग कुछ अतरंगी।
પીલો ફૂલ ફલાફલ કરે છે ભાઈ. અને ભાઈ ગજબ ભાઈ.
फटफटाटी फट। इधर भरना भी शुरू हो गया है।
આ જો આ તો લે અમારે પીલાભાઈ શાક રોટલા.
हाँ बोलो बोलो।
ની કાઢવાનો, ની કાઢવાનો.
પીલાના વ્લોગમાં મસ્તી નહીં કરવાની.
હું બોલો.
ખાજે હો ભાઈ.
હા હા ભાઈ, અને રોટલાની જેમ ભરીને ખાવાનું હે.
બસ ચાલો. જો મિત્રો, જો
પેલા તો તમારું સ્વાગત છે પીલાના બ્લોગમાં.
લાલા કરી દીધું.
જો મિત્રો, જો
પેલા તો તમારું સ્વાગત છે પીલાના બ્લોગમાં.
લાલા કરી દીધું.
અચાનક જ ફાયદો.
इधर हमने भरेला रोटला भी खाना शुरू कर दिया है। ફલાફલ તમારે પણ ખાવો ને તો અત્યારે આવી જ જાજો.
આપણે જે હમણાં કરીએ છીએ ને
બહુ મસ્ત બનાવી.
કોલેબરેશનમાં નાખી દેજો, તમે તમારા પેજમાં નાખી દેજો વિડીયો, હે ને મસ્ત. એટલે ખાલી એ કેમ
ऊपरा ऊपरी कुछ ना कुछ आ रहा है हमारी चीज देखो।
હવે આવ્યું ભાઈ બ્રધર.
બ્લેક કોફી આવી ગઈ છે જો.
શોર્ટ
ઓ વાહ, આપણે કોફી બનાવતા શીખીશું.
શીખી લેજો.
હાલો હાલો.
પાસે શીખવાનું.
गाइस हम इसकी स्टोरी डालेंगे क्योंकि ये अपनी फेवरेट चीज है।
એટલો ધીરે ધીરે હું નાખશો અને એકદમ પેશન્સ આમ તો એકદમ નિરાંતે એકત્ર સાથે નાખી રહ્યો છે.
અંદર અંદર ફેરવ.
અહીંયા બીજી કોફી
ઠંડુ કરો પછી ઉતરવાનું. ઠંડુ થાય.
અને ઘુમરી ખાવા માંડ્યો છે.
આ વસ્તુ છે ને નશો છે.
ના, એ છોકરા નાના છોકરા હોય.
ચડાવે.
આને તો ચકાયું.
આ નાખીને તો તમે સ્વીટ કરી નાખો, બાકી ખાલી શોર્ટ પીએ.
तो यहाँ पर है हमारी वन ऑफ the कड़वी कॉफी। क्या हुआ?
કપ પડી ગયો ભાઈ, કપ.
એવું છું? હા, મને અવાજ થયો. હાલ પેલા ટેસ્ટ કરીને તમને બતાવું.
એક નંબર, એક નંબર. કેમ? નોર્મલ રેડી છે. ટોપના પેટનો, ટોપના પેટનો બધાને વાયરલ થઈ ગયો ટોપના પેટનો. તો हमने फोटोशूट कर दिया है शुरू। हाय करो। यहाँ पर फोटा पड़ रहा है। આપણે જે ફલાફલ નેશન્સમાં આવ્યા હતા. હાય હિરણભાઈ, હાય હાય. સો તમારે પણ આવવું હોય તો અત્યારે જે ફલાફલ નેશન્સમાં આવજો, પ્રગતિ સિનેમાની નીચે.
ફલાફલ નેશન.
હવે આપણે ઘરે જઈએ. Bye
Bye bye bye bye bye bye bye.
Finally આપણે નીકળી ગયા છે Cafe ઘરે જવા માટે. આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, તમારે પણ ક્યારેક જવું હોય Cafe બેફેમાં તો ફલાફલ નેશન વોઝ વેરી અમેઝિંગ. તમારે પણ આવવું હોય તો ઓબ્વિયસલી આવજો. હજી બ્લોગ પૂરો નથી થયો. We are going to બોર્ડનું બ્રહ્માસ્ત્ર, એવું કંઈક સેમિનાર છે અમારી સ્કૂલમાંથી અને ત્યાં હું ને મમ્મી જઈ રહ્યા છે સ્પેશિયલ. બહુ બધા ફોન કરી કરીને સરે કીધું છે એટલે જવું પડે એમ છે. બાકી તો આમ કે જઈ ભાઈ નહીં કામ મમ્મી.
જાવું પડે ગાંડા.
જો હવે આ બધું સરે ફોન કર્યા એટલે ચૂસે.
પર્સનલ મારામાં ફોન આવ્યો તો સરનો કે પ્રિયાંશ ઘરે કે છે.
હા,
મેં કીધું મને કાંઈ કીધું નથી, એટલે સરે એમ કીધું તમે પૂછજો અજાણ્યા થઈને પ્રિયાંશ શું કે છે એમ.
સરે મારી મમ્મી આવ્યો કંઈક કાપલા કરી નાખ્યા છે, કાન ભર્યા છે.
એટલે આ વખતે ફરજિયાતમાં છે, જવું જ પડે એમ.
તો હવે આમાં જવું પડશે બોર્ડ ટુ બ્રહ્માસ્ત્ર. તો હાલો હવે જોઈએ ત્યાં કેવો છે માહોલ, બ્લોગ ઉતારાય એમ છે કે નહીં. અને ત્યાં બે સર આવવાના છે. જો તો ચાલો ત્યાં મળીને તમને મળે. આ બાજુ આપણને થોડાક ડોગેશભાઈ મળી ગયા છે. Say hello, say hello, say hello, hello કે હેલો કે. ઉગી તો ગયા છે હવે સરદાર સ્મૃતિ ભવન અને આ બાજુ બધા આવે છે.
અને આપણા કાઠિયાવાડ હોય કે આપણું સુરત હોય. ભાઈ રામોલિયા ઓમ વિપુલભાઈ, બાબરિયા સ્નેહ કલ્પેશભાઈ, સવાણી રુદ્ર અરવિંદભાઈ, કાપડિયા કૃષિ વિજયભાઈ, વહાણકા હીર મનીષભાઈ, રાકેશભાઈ મોડાપરા એસવી વિપુલભાઈ અગ્રા દર્શક કાર્ય કરી રહ્યા છે. જોરદાર તાળીઓના નાદથી આપણે એમને વધાવીશું.
તો હવે આપણે ઘરે જાવી છે કારણ કે સેમિનાર થઈ ગયો છે પૂરો. માસી હાય. ચાલો આપણે ઘરે જાવી. આપણને સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. Hi. Finally we back again our home. આજનો વિડીયો એટલો જ તે મળીશું બીજા વિડીયોમાં. Like, share, follow, subscribe to our YouTube channel, hit the bell icon, like the video and do comment, જેનાથી તમને મારા નવા નવા બ્લોગ્સની નોટિફિકેશન મળતી રહે. બાય.